ભરૂચના કંથારિયા ગામ પાસે 4 વાહનો વચ્ચે ગંભીર અકસ્માત. હાઈવા, કાર, રિક્ષા અને એક્ટિવા અથડાતા 5 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત, એકનું મોત. ભરૂચ તાલુકામાં કંથારિયા પાસે આજે એક અકસ્માતની ઘટના સામે આવી છે. બેકાબુ બનેલા ડમ્પરે રિક્ષા, કાર અને મોપેડને ટક્કર મારી હતી, જેથી અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડને ગંભીર ઈજાઓ થતાં મોત નીપજ્યું છે, જ્યારે 5થી વધુ લોકોને ઈજા પહોંચી છે, જેને પગલે તેઓને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ આ અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો મુજબ ભોલાવ સ્થિત ડેરા તલાવડી વિસ્તારમાં રહેતા અજય ગોવિંદ રાઠોડ પોતાની પત્ની સોનલ રાઠોડ ને સાસુ શારદા સંજયભાઈ રાઠોડ સાથે રિક્ષા લઈ ભોલાવથી દેરોલ જઈ રહ્યા હતા. તે દરમિયાન કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રિક્ષા તેમજ મોપેડ અને કારને એક પછી એક ટક્કર મારી હતી. આ ટક્કરના પ્રભાવથી રિક્ષા પલટી ગઈ હતી, જેમાં સવાર તમામ લોકોએ ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડ ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા ફરાર ડમ્પર ચાલકને ઝડપી પડવા માટે કવાયત તેજ કરવામાં આવી છે. રિપોર્ટર સમીર પટેલ, ભરૂચ.